નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, Tarak Mehta ka ઉલ્ટા ચશ્મા ફેમસ અભિનેતા ગુરુચરણસિંહને ગુમ થયેલ લગભગ બે અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી કોઈ ભાળ મળી નથી. પરંતુ હવે જે અપડેટ સામે આવી છે તે ચોંકાવનારી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બાવીમી એપ્રિલના રોજ ગુરુચરણસિંહ મુંબઈ જવા માટે ફ્લાઇટ પકડવા ઘરેથી નીકળ્યા હતા. જો કે પરંતુ તેમણે ફ્લાઇટ પણ પકડી નહીં અને મુંબઈ પણ પહોંચ્યા નહીં. પોલીસ હાલ આ મામલે તપાસ કરી રહી છે. કેટલાક રિપોર્ટમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ગુરુચરણસિંહ અનેક બેંક એકાઉન્ટ યુઝ કરતા હતા. એક બે નહીં પરંતુ દસથી વધુ બેંક એકાઉન્ટની તેમની લેવડ દેવડની વાત સામે આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે એટલું જ નહીં, રિપોર્ટમાં એમ પણ દાવો કરવામાં આવ્યો છે કે રોશનસિંહ સોઢીની આર્થિક સ્થિતિ સારી ન હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે આવા માટે અનેક ક્રેડિટ કાર્ડનો ઉપયોગ પણ કરતા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો આ તો વાત પોલીસે પણ જણાવી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.